ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, ઘણા બધા લોકોને રાતોરાત મતલબ એવું કાર્ય કરવાથી કે કોઈ પણ કાર્યથી નાની મોટી કોઈ વાયરલ ઇન્ફેક્શન થયું હોય, તાવ આવ્યો હોય, કોઈ પણ પ્રકારનો તાવ આવેલો હોય કે કોઈ પણ નાની બીમારી હોય, એ બીમારીમાંથી રિકવર થાય તો એમને નબળાઈ આવી જાય, અથવા તો કોઈ પણ કારણ વગર ઘણા ડોક્ટરને બતાવી લીધું છે, ડોક્ટરને ત્યાં જઈ આવ્યા છે, તેમ છતાં પણ એનું કારણ ખ્યાલ નથી આવતું કે આપણા શરીરમાં, એના શરીરમાં નબળાઈ શા માટે આવે છે. તમારા શરીરમાં, કોઈ પણ વ્યક્તિના શરીરમાં નબળાઈ આવતી હોય તો એનું સ્પષ્ટ કારણ જો કોઈને ખ્યાલ ન આવતું હોય કે તમને ખ્યાલ નથી આવી રહ્યું, તો એના માટે શું કરવું જોઈએ એ હું તમને આ વિડીયોની અંદર સજેશન આપીશ. ઘણા બધા લોકો મારી આસપાસ પણ એવા છે કે જે હંમેશા માટે મને પૂછતા રહે છે કે ભાઈ, શરીરમાં એવી નબળાઈ આવી ગઈ છે, ઘણા ડોક્ટરની દવા પણ કરી તેમ છતાં પણ સારું નથી થતું. તો એના પાછળ ઘણા બધા કારણો છે. પહેલું કારણ છે કે આપણું જે શરીર બનાવ્યું છે ભગવાને, બરાબર, અંદર ઘણા બધા અંગો છે, લીવર, કિડની, હૃદય, મગજ છે, ફેફસા છે, પેનક્રિયાસ છે, અલગ અલગ એવા ઘણા અંગો છે. આ દરેક અંગોને અલગ અલગ વિટામિન અને ન્યુટ્રિયન્ટ્સની જરૂર પડે છે. તમે દાખલા તરીકે આપણે ગુજરાતી છીએ તો એક રિપોર્ટ એવા બધા આવતા હોય, જે રિપોર્ટ રિસર્ચ થતા હોય, રિપોર્ટ આવતા હોય કે ભાઈ દરેક ગુજરાતી ઉપરના એક રિપોર્ટ બનાવે કે ભાઈ મોટા ભાગના 60થી 70% ગુજરાતીઓ કે 80% લઈ લો, જે ડેઇલીના પ્રોટીનની જરૂર છે પ્રોટીન લેતા નથી. જે બોડીની અંદર જે પ્રોટીનની જરૂર છે, કઠોળ ખાવાની જરૂર છે અથવા તો કોઈ પણ એવી વસ્તુ જે પ્રોટીન નાખવાની જરૂર છે નાખતા નથી. તો એના કારણે પહેલું જ શું થાય, આપણા સાંધા નબળા પડે, સાંધા એકદમ ડેમેજ થાય, એનાથી નબળાઈ આવે. હાથ પગમાં દુખાવો થાય અથવા તો પગેથી બેન્ડ વળી જાય. મોટી ઉંમરે તમે સ્ત્રીઓને ગુજરાતમાં જોતા હશો, 40 વર્ષથી ઉપરની ઉંમરની સ્ત્રીઓ, 20થી 40% સ્ત્રીઓને આ રોગ છે, પગેથી એકદમ બેન્ડ વળી જવું. તમે એને વા કહો કે કોઈ પણ નાના મોટા તમે એને રોગ કહી શકો, બરાબર છે. બધા થવા પાછળનું કારણ છે પ્રોટીન અને કેલ્શિયમ જેવા મેન જે ન્યુટ્રિયન્ટ્સ છે એની ઉણપ આપણા બોડીમાં થાય. એનું કારણ છે કે આપણે જમવાની અંદર બીજું કંઈ જોતા જ નથી કે ભાઈ સવારે જે તે ખાઈ લો, ચાની સાથે કંઈ પણ નાનું મોટું ખાઈ લો, પહેલા શરૂઆત ચાથી કરો, બપોરે કંઈ પણ ખાઈ લો, સાંજે કંઈ પણ ખાઈ લો, એનો કોઈ નિયમ, કોઈ રેગ્યુલેશન, કોઈ વસ્તુ જોતા નથી. અને એવું વિચારા કરો કે પહેલા તો લોકો બધું ખાતા, આ ખાતા, તે ખાતા, કંઈ થતું નહીં, હવે એવું જ ખાઓ અથવા તો એ રીતના જ કરો. પણ અત્યારે આપણે કામ ઓછું કરીએ અને ખાવાની જે બહાર ખાવાનું છે અથવા ઘરે પણ ચા જમ્યા પહેલા ભૂખ્યા પેટે ચા પી લેવી, વારંવાર આ રીતના ચા કે કોફી પીધા કરવી, વધારે વધારે પડતી ચા પી લેવી, એટલે ઘણા બધા એવા કારણો છે એક સાથે મળે છે. શરીરમાં અમુક તત્વો છે એની ઉણપ થઈ જાય છે, જે જોઈએ એની ઉણપ થાય. જેમ કે હૃદય માટે મેગ્નેશિયમ ઇમ્પોર્ટન્ટ છે, આપણા મગજ માટે ઓમેગા 3 ફેટી એસિડ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. જો એવી એવી વસ્તુઓ તમે ક્યારેય ન ખાતા હો તો પછી એની ઉણપ થાય. અને જે પર્ટિક્યુલર વસ્તુ છે, જેમ કે હૃદય હોય તો હૃદય નબળું પડે તો તમને વારંવાર નબળાઈ આવે, કમજોરી આવે, અશક્તિ આવે. મગજ નબળું પડે તો પણ તમને ખાલીઓ ચડે, માથું દુખે, માથું ઘૂમે, એ પ્રકારની તકલીફ થાય. સાંધા પ્રોટીન ઓછું હોય તો સાંધા, હાડકા, જો કેલ્શિયમ ઓછું હોય તો દાંત અને હાડકા નબળા પડે. તો કોઈને કોઈ પણ વસ્તુ તમારી એક બે પાંચ વસ્તુની ઉણપ હોય, વિટામિન B12ની ઉણપ હોય તો પણ કમજોરી અને અશક્તિનું બધું જણાય. તો કોઈને કોઈ એવા જે વિટામિન છે, ન્યુટ્રિયન્ટ્સની ઉણપ આપણા શરીરમાં થઈ જાય ત્યારે આપણને કોઈને કોઈ મોટી બીમારી અથવા કોઈ અશક્તિ, કમજોરી જેવું લાગે અને કોઈ પણ ડોક્ટર પણ સામાન્ય રીતે એ આઈડેન્ટિફાઈ ના કરી શકે કે આમના શરીરમાં ખરેખર શું થઈ રહ્યું છે, બરાબર છે? એના રિપોર્ટ્સ કરાવો તો તમને ખ્યાલ આવે. તો એના માટે એક જબરજસ્ત નુસ્ખા હું તમને 2 થી 3 બતાવું છું. એકદમ દેશી છે, નોર્મલ છે, બરાબર? આમાં કઈ એવું નથી કે તમારે હજારો રૂપિયાના ખર્ચા કરવા પડે કે નવી વસ્તુ ક્યાંયથી લાવવાની જરૂર રહેશે. ઘરમાં પણ હશે તમારી પાસે આ વસ્તુઓ, બહારથી પણ લાવી શકો. એમાં 2 થી 3 વસ્તુઓ છે. જમ્યા પછી તમે થોડો જે ગોળ આવે છે, દેશી ગોળ, કાળો ગોળ, એનો ટુકડો થોડો ખાઈ શકો. એ તમને પાચનમાં પણ ખૂબ જ મદદ કરશે અને ઓવરઓલ જે કમજોરી છે એ પણ દૂર કરી શકે છે, બરાબર? ઘણા લોકો કહે છે કે ભાઈ અમને શુગર વધારે છે તો શું ગોળ ખાઈ શકીએ? દેશી ગોળ છે, જે પદ્ધતિસરનો વ્યવસ્થિત જે દેશી ગોળ, એ આરામથી ખાઈ શકો, બીજો ના ખાઓ તો ચાલે. એ પછી એક નુસ્ખો છે સૂકી દ્રાક્ષ. સૂકી દ્રાક્ષ છે, રાત્રે તમારે પાણીમાં 8 થી 10 સૂકી દ્રાક્ષ નાના કોઈ વાસણની અંદર પાણીમાં પલાળી અને એને રાખી દેવાની. સવારે ઉઠી નરણા કોઠે બ્રશ કરતા પહેલા એ ચાવી ચાવીને તમારે સૂકી દ્રાક્ષ ખાઈ જવાની. એનું પાણી પણ પી શકો, પણ નોર્મલ સૂકી દ્રાક્ષ ખાઈ જશો તો લગભગ લગભગ અશક્તિ અને કમજોરી તમારા શરીરની અંદર જે છે 15 થી 21 દિવસની અંદર ગાયબ થઈ જશે. એની સાથે તમે એક અંજીર અને 3 થી 4 બદામ પલાળીને રાખી શકો. જો કંઈ ન હોય તો ખાલી સૂકી દ્રાક્ષ અને એક અંજીર રાત્રે પલાળી સવારે ખાઈ લેવું. અશક્તિ, કમજોરી, નબળાઈ બધું દૂર થઈ જશે અને શરીર છે એ એકદમ વ્યવસ્થિત તરોતાજા થઈ જશે. આની અંદર તમે કેસર પણ નાખી શકો, 2-3 તાંતણી કેસરની તમે નાખી શકો. સ્ત્રીઓ માટે ઉત્તમમાં ઉત્તમ છે, ગમે તેવી કમજોરી આ દૂર કરી શકે એવો નુસ્ખો છે. કોઈ પણ નુસ્ખાઓ હોય 1-2 દિવસ કે 5 દિવસ કરવાના ના હોય, એને કન્ટિન્યુઅસ તમે મહિનો 2 મહિનો કરો તો એના રિઝલ્ટ તમને અંદર મળે. કોઈ એવી દવા નથી કે ઇન્સ્ટન્ટ તમે અંદર નાખો અને અડધો કલાકમાં બધો દુખાવા મટી જાય, આ એવું ના હોય. એકદમ નેચરલ દવાઓ છે, નેચરલ વસ્તુઓ છે કે જે ધીરે ધીરે તમને સોલ્યુશન આપે છે, બરાબર છે? તો એ એનાથી 100% સારું પણ થાય છે. આપણા શરીરમાં વિટામિન, આયરનની ઉણપ હોય તો પણ અશક્તિ હોય તો આની અંદરથી આયરન પણ તમને મળે છે, તો એનો દુખાવો, એની તકલીફ હોય તો એ પણ 100% દૂર થાય. આયરનની ઉણપ, લોહીની ઉણપ હોય, હિમોગ્લોબિન ઓછું હોય તો પણ કમજોરી રહેતી હોય. તમે વધુ કામ કરતા હોય અને ઓછા ન્યુટ્રિયન્ટ કે ઓછી કેલરી વાળું જમવાનું લેતા હોય તો પણ દિવસે ને દિવસે તમને કમજોરી વધતી જાય. એટલે પહેલા તમે એ નક્કી કરો કે તમારું અગર કામ વધારે છે તો પછી બપોરના સમયે 100 ગ્રામ, 150 ગ્રામ જેટલા કઠોળનું સબ્જી અથવા 100 ગ્રામ કઠોળ અને 2થી 3 રોટલી કે બાજરાનો રોટલો હોય એ લો. એની સાથે 2-3 કલાક પછી ફરીથી છાશ કે દહીં પીવો. દિવસમાં 2-3 વખત, 1-2 વખત એકદમ ફ્રેશ ફ્રૂટ હોય, નેચરલ અથવા તો સિઝનલ, એ ફ્રૂટ ખાવો. કાચું સલાડ તમે દિવસમાં એકાદ બે વખત ખાવો. લીંબુ પાણી છે, નારિયેળ પાણી છે કે જે ઇન્સ્ટન્ટ એનર્જી આપનારા ડ્રિંક છે એ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ સાબિત થાય છે. કોઈ પણ વ્યક્તિને નબળાઈ, કમજોરી હોય, જેમને શરદી થઈ જતી હોય તો લીંબુ ના પી શકતા હોય તો પછી તમે નારિયેળ પાણી પીવો, એ ઉત્તમમાં ઉત્તમ છે, બરાબર છે. તો આ વસ્તુઓ તમને ખૂબ જ ફાયદો આપશે. મેન નુસ્ખો છે સૂકી દ્રાક્ષ અને અંજીર. આનાથી આયરનની ઉણપ દૂર થાય, કેલ્શિયમ, વિટામિન્સની ઉણપ પણ દૂર થાય, વિટામિન સી પણ એની અંદર છે, એ પણ છે. એટલે એ વિટામિન્સની ઉણપ છે જે ઇમ્યુનિટી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, વિટામિન એ અને સી, ખાસ કરીને સી તો એની અંદર છે. આ ઉપરાંત આયરન છે કે જે લોહીની ઉણપને દૂર કરશે અને બોડીને ખૂબ જ પાવરફુલ બનાવશે. તો એ એક જ નુસ્ખો છે કે જે તમે આરામથી રોજ કરી શકો. મહિનો દિવસ, 2 મહિના દિવસ સતત કરશો તો તમને એનું 100% રિઝલ્ટ મળશે, અશક્તિ અને કમજોરી દૂર થઈ જશે. આ સિવાય તમે મુદ્રાઓમાં ઘણી બધી મુદ્રાઓ કરી શકો છો. પ્રાણ મુદ્રા છે પણ કરી શકો, વાયુ મુદ્રા કરી શકો, અપાન વાયુ મુદ્રા કરી શકો. આ રીતના અપાન વાયુ મુદ્રા છે કે જે હૃદયને મજબૂત બનાવતી મુદ્રા છે, બરાબર છે. આપણા શરીરમાં હૃદયની કમજોરી હોય, અશક્તિ હોય, એના કારણે પણ અશક્તિ આવતી હોય તો એ અપાન વાયુ મુદ્રાથી 100% દૂર થાય છે. આ વિડીયોને જલ્દીથી લાઈક કરી દો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.